હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા એરંડાના ભાવ તારીખ 24/6/2024 ને સોમવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના એરંડાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા એરંડાના ભાવ વિશે જાણવું હોય અને તો મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં 1025થી 1120ની વચ્ચે થયા છે. જામનગરમાં 1010થી 1122ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 1000થી 1135ની વચ્ચે થયા છે. તળાજામાં 1045થી 1130ની વચ્ચે થયા છે. હળવદમાં 1100થી 1140ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 1020થી 1025ની વચ્ચે થયા છે. મોરબીમાં 1030થી 1120ની વચ્ચે થયા છે. ભચાઉમાં 1120થી 1140ની વચ્ચે થયા છે. ભુજમાં 1120થી 1125ની વચ્ચે થયા છે. દશાડા પાટડીમાં 1100થી 1130ની વચ્ચે થયા છે. માંડલમાં 1080થી 1100ની વચ્ચે થયા છે. ડીસામાં 1120થી 1140ની વચ્ચે થયા છે. ભાભરમાં 1100થી 1145ની વચ્ચે થયા છે. પાટણમાં 1100થી 1136ની વચ્ચે થયા છે. ધાનેરામાં 1105થી 1147ની વચ્ચે થયા છે. ગોઝારિયામાં 1100થી 1130ની વચ્ચે થયા છે. કડીમાં 1120થી 1150ની વચ્ચે થયા છે. વિસનગરમાં 1080થી 1138ની વચ્ચે થયા છે. પાલનપુરમાં 1110થી 1140ની વચ્ચે થયા છે. તલોદમાં 1130થી 1144ની વચ્ચે થયા છે. થરામાં 1120થી 1150ની વચ્ચે થયા છે. દહેગામમાં 1100થી 1122ની વચ્ચે થયા છે. ભીલડીમાં 1105થી 1125ની વચ્ચે થયા છે. વડાલીમાં 1100થી 1123ની વચ્ચે થયા છે. કલોલમાં 1110થી 1140ની વચ્ચે થયા છે. સિદ્ધપુરમાં 1100થી 1140ની વચ્ચે થયા છે. હિંમતનગરમાં 1120થી 1136ની વચ્ચે થયા છે. કુકરવાડામાં 1090થી 1135ની વચ્ચે થયા છે. મોડાસામાં 1082થી 1120ની વચ્ચે થયા છે. ધનસુરામાં 1100થી 1130ની વચ્ચે થયા છે.